Patan જિલ્લાના રાધનપુર તાલુકાના અરજણસર ગામની સીમમાં નર્મદા કેનાલ ઓવરફ્લો થતાં ઊભા પાકમાં પાણી ફરી વળ્યા હતા. ખેડૂતોના ખેતરમાં વાવેતર કરેલ જીરા અને સુવા સહિતના ઊભા પાકમાં પાણી ભરાતા ખેડૂતને ભારે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. સાથે જ ખેડૂતોએ જણાવ્યું હતું કે કેનાલોની સફાઈ કર્યા વગર આડેધડ પાણી છોડવામાં આવતું હોવાના કારણે વારંવાર કેનાલો ઓવરફ્લો થઈ રહી છે તેવા આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. કોન્ટ્રાક્ટર અને નિગમના અધિકારીઓની મિલીભગતના કારણે ખેડૂતો ભોગ બની રહ્યા છે તેવા પણ આક્ષેપો ખેડૂતો દ્વારા કરવામાં આવ્યા છે. અરજણસર ગામના ખેડૂતોએ જણાવ્યું હતું કે મોંઘા ભાવે બીજવારા બિયારણ લાવી વાવેતર કર્યું છે, જે વાવેતર કરેલ જીરા સહિતના પાકમાં પાણી ફરી વળતા પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે સરકાર દ્વારા યોગ્ય વળતરની માંગ કરવામાં આવી છે. તેમજ નર્મદા નિગમના જવાબદાર તંત્ર અધિકારીઓ સહિત કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે તેમજ સાફ સફાઈના અભાવના કારણે ખેડૂતોને પડતા ઉપર પાટું જેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે, ત્યારે તેવા ખેડૂતો જણાઈ રહ્યા છે.
અરજણસર કેનાલ ઓવરફુલ થવાને કારણથી, કોન્ટ્રાક્ટરે સફાઈ ના કરવાના કારણથી ખોટા બિલ ઉપાડી અને ખેડૂતના ખેતરમાં આશરે આઠ વીઘા હુવા, ત્રણ વીઘા જીરું પાણીનું બે બે ફૂટની અંદરમાં પાણી ભરી ગયું છે.
સફાઈ ના કરવા.
તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે તાત્કાલિક આના અંદરમાં પગલાં લે અને ખેડૂતને વળતર આપે, એના માટે ચુકાદો આપે.
કેનાલ છિનાડ માઇનોર અરજણસર ત્રણ અ, સફાઈના અભાવે મિની ભગત કોન્ટ્રાક્ટરને અ, નર્મદાના અધિકારીઓ મિલી ભગત થવાથી કોઈ સફાઈ કરી નથી અને ખેતરમાં આઠથી દસ વીઘા હુવા અને આઠ બેથી ત્રણ વીઘા જીરું, તમામ વસ્તુ પાણીની કલિયા કલિયા હમું બબે ફૂટ પાણી ભર્યું છે. તો સરકારને શ્રી વિનંતી અને અધિકારીઓ ઉપર કાયદેસરની એક્શન લો, કોન્ટ્રાક્ટરને ને બેને.